Rajkot જિલ્લાના Dhoraji તાલુકાના ભાદાજાળીયા ગામ ધોધમાર વરસાદ બાદ ગામથી ખેડૂતોને પોતાના ખેતરોમાં જવા માટે લગભગ 5 માર્ગ અને કોઝવેનું ધોવાણ થઈ જતા તમામ ખેડૂતો પોતાના ખેતરોમાં જઈ શકતા નથી, જેને કારણે હજારો વીંઘા જમીનમાં ખેડૂતોએ વાવેતર કરેલ હોય જેની માવજત થઈ શકતી નથી, કારણ કે 5 જેટલા માર્ગ પર અને કોઝવે ધોવાઈ જતા વાહન વ્યવહાર ઠપ થઈ ગયો છે, જેને લઈને ભાદાજાળીયા ગામના ખેડૂતોએ અને લોકોને થતી મુશ્કેલીઓ માટે ધારાસભ્ય અને ગ્રામ પંચાયત સરપંચને અનેક વખત રજૂઆત કરાઈ છે, છતાં કોઈ જવાબ આપવામાં આવ્યો નથી. ત્યારે ખેડૂતોને આગેવાનોએ એવું જણાવ્યું છે કે ભાદાજાળીયા ગામ રાજકોટ જિલ્લાના ધોરાજીમાં આવે છે કે અમારું ગામ પાકિસ્તાનમાં આવેલ છે, અમે નક્કી કરી શકતા નથી, અમે પાકિસ્તાનમાં નથી રહેતા અને રાજકીય નેતાઓ જ્યારે મત જોયા હોય ત્યારે દેખાઈ આવે છે, મત મળી ગયા બાદ કોઈ સાંભળતું જ નથી. ભાદાજાળિયામાં ગામના ખેડૂતોને પોતાના ખેતર તરફ જવા માટે 5 માર્ગ છે જે ધોવાઈ ગયા છે, જેથી આવવું જવું ખૂબ જ મુશ્કેલ બની ગયું છે. ખેત મજૂર અને ખેડૂતો મહિલાઓને પણ પગપાળા જવું પડી રહ્યું છે, ત્યારે ખેતરમાં જવા માટે મહા મહેનતે લોકો જાય છે અને થાકી પણ જાય છે. ત્યારે ભાદાજાળિયાના લોકોની માંગ છે કે તાત્કાલિક આ 5 માર્ગ જે તૂટેલ છે તેનું સમારકામ હાથ ધરવામાં આવે.
ગામ ભાદાજાળિયા, તાલુકો Dhoraji. ભાદાજાળિયા ગામમાં આ વર્ષે બહુ વરસાદ થવાથી સંપૂર્ણપણે ગામના રસ્તા ધોવાઈ ગયા છે, તો આ માણસો ખેતરમાં કામે જઈ નથી શકતા. આજે 8-10 દિવસથી આ વરાપ છે, ખેતરમાં ખેડૂત ઘરે ઘેરા નથી કામ કરવા માટે. આની રજૂઆત અમે ગ્રામ પંચાયતને કરેલી, ગ્રામ પંચાયત ઉઠતા જવાબ દે છે, કાંઈ જવાબ નથી દેતી. આના ગામના આગેવાનોએ ધારાસભ્યને પણ ફોન કરેલો, ધારાસભ્યએ પણ ફોન નથી ઉપાડેલો, તો ગામ લોકોને બહુ મુશ્કેલી થાય છે આનાથી.
શું તમારી માંગણી?
અમારી માંગ એક જ છે કે વહેલામાં વહેલી તકે બધા રસ્તા રિપેર થાય અને ખેડૂતો એના કામે લાગે.
હું આ અમારો રસ્તો જે તૂટી ગયો છે તો 150થી ખેડૂતો અંદાજે રસ્તો છે. અત્યારે આ વરાપ થઈ છે અને મેં મહેન્દ્રભાઈ પાડલિયાને કેટલી રજૂઆત કરી, 11 ફોન કર્યા છતાં એ ઉપાડતા નહીં. અને કાલે ચિત્તોડ આવ્યા હતા રાઘવજીભાઈ પટેલની, તો ન્યાય રજૂઆત કરી તો કે મેં કીધું જો અમારા જેવાને તમે ફોન નથી ઉપાડતા તો તમે નાના માણસને કોઈ દી જવાબ જ દેવા નથી. જેથી તમારે મત જોતા હતા તેથી ઉકાભાઈ આને કહેજો આપણને મત આપે, આ તમને આપ્યા ને તમને લઈ આવ્યા, તમે હું અમને કરી દીધું.
વાત કરીએ છીએ અને અમારે જે આ રોજ વરસાદ પડતા રસ્તાના બધા ધોવાણ થઈ ગયેલા છે. 200થી 500 ખેડૂતને તકલીફ પડે છે કે વાડીએ કે જવાતું નથી. પંચાયતને કહી તોય કે અમારામાં ના આવે, તાલુકો કે અમારામાં ના આવે, જિલ્લાવાળા કે અમારા નામ આવે. તો હવે અમારે કરવાનું શું? આ ગામ પાકિસ્તાનમાં આવેલું છે તે કોઈ અમને જવાબ આપતું નથી, કામ થતું નથી. અમારી માગણી એ છે કે આમાં વહેલામાં વહેલી તકે અમને આ રસ્તા રિપેર થાય અને ખેતરવાડીએ જવાય એવી વ્યવસ્થા કરે.
Vipul Dhamecha, RN News, Dhoraji.